ओंदेश औने नाम थकी अने तमारी मंडळी जे आप निष्ठा विश्वासता समिती पोस्ट क्लास संजय कुमार सर आचे आहेत सेक्रेटरी अवस्थासिया बावनत पा उपस्थित आमचे गौना वडील आणि केंद्राना आम्ही जेपीसी तालुका पंचायतना प्रमुख भाई अमित भाई ૮દત્તરારણ સા tamaેણ સા доિ蟍ત સા до સા Woche pleas સા до સા31 સારન સારૂ઱ સારણ સારણ સા paso Chief बराबर बोलता रहे भारतीय सहकारी समिति लक्ष्मी उपमूमा झा कापा सवार के शांति पर पर भैया कल पुष्पर्मा सर द्वारा सत्य एससी गोवर्धन भाई भागवत भाई मूल कर्मचारी और पुष्पा वसुला जी माने समय जाकर सरजा कार्यक्रम हैड़ा जिला સહકારી સંઘ દ્વારા ખેડા જિલ્લાની કોલ મળીને એક હજારથી વધારે દૂધ મંડળી અને સેવા સહકારી મંડળીને તાલીમ આપવાનો આજનો આ કાર્યક્રમ હતો તાલુકા કક્ષાએ લગભગ સો થી પણ વધારે મંડળીઓને આ પ્રકારની તાલીમ આપવામાં આવે છે ત્યારે માતર તાલુકા મુકામે આજે દસ દિવસથી ચૌદ દિવસની તાલીમના અંતે એક તાલીમ શિબિરનું આયોજન સમાપન સત્રનું આયોજન કરવામાં આવ્યું આજના આ સમાપન સત્રમાં માતર તાલુકાની ઉત્તમ સેવા મંડળી ઉત્તમ દૂધ મંડળીને પણ રેકોગ્નેશન કરવામાં આવ્યું સેવા મંડળી અને દૂધ મંડળીના વ્યવસ્થાપા સાથે જોડાયેલા લોકોને યોગ્ય તાલીમ આપીને ટેકનોલોજીની સાથેની તાલીમ આપીને દેશના યશસ્વી પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને દેશમાં નવરચિત સહકાર વિભાગના બાહોશ મંત્રી આદરણીય અમિતભાઈ શાહ સાહેબની માર્ગદર્શન અને ઈચ્છા અનુસાર સહકારથી સમૃદ્ધિ ભારતની આ શક્તિને સહકારની શક્તિને સહકાર ક્ષેત્ર સાથે જોડાયેલા લગભગ એંસી લાખથી વધારે સંસ્થાઓને ત્રીસ કરોડથી વધારે જોડાયેલી જનસંખ્યાને જીવનમાં પરિવર્તન આવે એ દિશામાં ઉપયોગી થાય સહકારની ભાવના વધે એક મ્યુચ્યુઅલ ટ્રસ્ટની ભાવના વધે અને દેશ સાચ અર્થમાં સહકારની આ ભાવનાને લઈને પ્રગતિ કરે એ માટે મૂળ ત પરિવર્તન કરીને આપણે જાણીએ છીએ કે છેલ્લા કેટલાક વર્ષોમાં સહકાર ક્ષેત્રમાં ઘણી બધી ચેલેન્જીસ આવી અને એના કારણે સહકાર ક્ષેત્ર નબળું પણ પડ્યું પરંતુ દેશના યશસ્વી પ્રધાનમંત્રી આદરણે મોદી સાહેબે સહકાર મંત્રાલય અલગ બનાવવું એની જાહેરાત બે હજાર એકવીસના બજેટ સત્રમાં કરી હતી અને આજે આપણે છેલ્લા બે વર્ષથી આ સહકાર મંત્રાલય અલગ બનાવ્યા પછી આદરણીય અમિતભાઈ શાહ સાહેબના નેતૃત્વમાં દેશમાં ખૂબ મોટું પરિવર્તન આપણા બધા માટે આનંદની વાત એ છે કે આણંદના અમૂલ ડેરીના સ્થાપક ત્રિભુવનદાસ પટેલ આપણા સૌના આદરણીય યુભવન કાકાના નામે સહકાર ક્ષેત્ર સાથે સંકળાયેલી આ જનશક્તિને યોગ્ય તાલીમ એમની ભૂમિકા નિભાવવા માટેની આવડત અને એમની શક્તિ કેવી રીતે કામમાં આવે ને આવનારા વખતમાં આ દિશામાં અનેક લોકો પોસ્ટ ગ્રેજ્યુએશન ગ્રેજ્યુએશનના તાલીમ લઈને કોર્સ કરીને સહકાર ક્ષેત્રને મજબૂત બનાવવા માટે ત્રિભુવન યુનિવર્સિટીની સ્થાપના કરે છે અને ત્રિભુવન યુનિવર્સિટી આણંદ ખાતે ઈરમા ખાતે શરૂ થવાની છે અને આ સ્પોક અને હબના માધ્યમથી શરૂ થશે એટલે કે યુનિવર્સિટી ભલે આનંદમાં રહે પરંતુ જે તે રાજ્યમાં દેશના તમામ રાજ્યોમાં ત્રિભુવન યુનિવર્સિટી પોતે નવી પેઢીના આ નવ યુવાનોને સેક્ટરને સ્ટ્રેન્ધન કરવા માટેની શક્તિ મળે અને એ શક્તિથી દેશનું ભલું થાય દેશમાં પરિવર્તન આવે દેશ વિકસિત ભારતના સપનામાં આ કોઓપરેટિવ સેક્ટર ખૂબ મોટો રોલ ભજાવે એવી મોદી સાહેબની ઈચ્છા હતી આપણે પણ એ ભાગરૂપે આજે નાને સ્તરે તાલુકા કક્ષાએ તાલીમ આપવાનું શરૂ કર્યું છે તાલીમ આપવાવાળા સૌનો આભાર માનું છું અને તાલીમાર્થીઓને પણ શુભકામનાઓ પાઠવું છું